નારદ પુરાણની કથા સાંભળનાર સર્વ ભાવિક ભક્તોના હૃદયમાં વિરાજેલા પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને ઓગણસાઠ ભાગ સાંભળ્યા. આજે આપણે બસો ને સાઠમો ભાગ સાંભળશું. હરિ મોહિની કહે છે, દ્વિજશ્રેષ્ઠ, મેં સેતુ તીર્થનું ઉત્તમ મહાત્મય સાંભળ્યું. હવે નર્મદાના તીર્થ સમુદાયનું વર્ણન સાંભળવાની ઈચ્છા છે. પુરોહિત વસુ કહે છે કે મોહિની, હું નર્મદાના બંને તટોના તીર્થોનું વર્ણન કરું છું. ઉત્તર તટ પર અગિયાર અને દક્ષિણ તટ પર ત્રેવીસ તીર્થ છે. નર્મદા અને સમુદ્રના સંગમને પાંત્રીસમું તીર્થ કહેવાય છે. ઓમકાર તીર્થની બંને બાજુ અમરકંટક પર્વતથી બે કોસ દૂર સુધી બધી દિશાઓમાં સાડા ત્રણ કરોડ તીર્થ વિદ્યમાન છે. એક કરોડ તીર્થ તો કપિલા સંગમમાં છે. અશોક વાટિકામાં એક લાખ તીર્થ પ્રતિષ્ઠિત છે. અંગારગર્તના સો અને કુબ્જાના દસ હજાર તીર્થ કહેવાય છે. વાયુ સંગમમાં હજાર અને સરસ્વતી સંગમમાં સો તીર્થ સ્થિત છે. શુકલ તીર્થમાં બસો અને વિષ્ણુ તીર્થોમાં એક હજાર તીર્થ છે. માહિષ્મતીમાં એક હજાર અને શુલભેદ તીર્થમાં દસ હજાર તીર્થો સ્થિત હોવાનું માનવામાં આવે છે. દેવગ્રામમાં એક હજાર અને ઉલુક તીર્થમાં સાતસો તીર્થ છે. મણી નદીના સંગમમાં એકસો આઠ તીર્થ છે. વૈદ્યનાથમાં એકસો આઠ અને ઘંટેશ્વરમાં પણ તેટલા જ તીર્થ આવેલા છે. નર્મદા સમુદ્ર સંગમના દોઢ લાખ તીર્થોનો નિવાસ હોવાનું કહેવાય છે. વ્યાસદીપમાં અઠ્યાસી હજાર એકસો તીર્થ છે. કરંજા સંગમમાં દસ હજાર આઠ તીર્થ છે. એરંડી સંગમમાં એકસો આઠ તીર્થ છે. ધૂપપાપ તીર્થમાં અડસઠ અને કોકિલમાં દોઢ કરોડ તીર્થ છે.
નરીશ્વરી રોમકેશમાં સહસ્ત્ર, દ્વાદશાકમાં સહસ્ત્ર તથા શુકલ તીર્થમાં આઠ લાખ બે હજાર તીર્થ છે. બધા સંગમોમાં એકસો આઠ તીર્થો સ્થિત હોવાનું માનવામાં આવે છે. કાવેરી સંગમ અથવા નંદતીર્થમાં પાંચસો અવાંતર તીર્થ છે. ભૃગુક્ષેત્રમાં એક કરોડ અને ભારભૂતિમાં એકસો આઠ તીર્થ વિદ્યમાન છે. અક્રૂરેશ્વરમાં દોઢસો અને વિમલેશ્વરમાં એક લાખ તીર્થ છે. શુભાનને સૂર્યના દસ, કપિલાના નવ, ચંદ્રમાના આઠ અને નંદીના એક કરોડ આઠ તીર્થ છે. સ્તવકોમાં બસો ચૌદ તીર્થ છે. આ બધા શૈવ તીર્થ છે. વૈષ્ણવ તીર્થ બાવીસ છે. બ્રાહ્મી તીર્થ તો બધા જ છે. અઠ્યાવીસ શાક તીર્થ છે. તેમનામાં પણ સાત તીર્થો માતુકાઓના છે. એમાં ત્રણ બ્રાહ્મીના છે, ભદ્રે બે વૈષ્ણવી અને બે રૌદ્રીના તીર્થો છે. બ્રાહ્મી અને વૈષ્ણવી સિવાય બાકીના સ્થાનમાં રુદ્રશક્તિ વિદ્યમાન છે. સુમુખી એક તીર્થ ક્ષેત્રપાલનું પણ કહેવામાં આવ્યું છે. મોહિની નર્મદાના ગુપ્ત અને પ્રગટ ઘણા બધા તીર્થ છે. વાયુ દેવતાએ ભૂતળ, અંતરિક્ષ અને સ્વર્ગલોકમાં જે સાડા ત્રણ કરોડ તીર્થ કહ્યા છે તે બધા નર્મદામાં વિદ્યમાન છે. મહાભાગે, જે માનવ આ તીર્થમાં જ્યાં ક્યાંય પણ સ્નાન કરે છે તે ઉત્તમ ગતિ પામે છે. નર્મદા તટે કરેલા સ્નાન, દાન, જપ, હોમ, વેદ અધ્યયન તથા પૂજન બધું અક્ષય થઈ જાય છે. દેવી, આ પ્રમાણે મેં તમને નર્મદાના તીર્થ સમુદાયનું વર્ણન કર્યું. આ સ્મરણ કરનાર મહાપાતકોનું નિવારક છે. જે મનુષ્ય નર્મદાના તીર્થોનો આ સંગ્રહને વાંચે છે કે સાંભળે છે તે પણ પાપોથી મુક્ત થાય છે. તો અહીંયા નારદ પુરાણનો બસો ને સાહીઠમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને એકસઠમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.